સો કોન થવાનું કારણ શું છે? કોન એટલે કે કણી કેમ થાય છે, એવો સવાલ આપણા મગજમાં ઓબ્વિયસલી આવવાનો. તો નોર્મલી આપણે જ્યારે ચાલતા હોઈએ ત્યારે ભગવાને દરેકે દરેક જે પગની નીચેનો સોલ છે એના પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર પર્ટિક્યુલર કેલ્ક્યુલેટેડ વેઇટ ટ્રાન્સમિટ થતું હોય. જો કોઈ એક પોઈન્ટ ઉપર એક કેલ્ક્યુલેટેડ વેઇટ કરતાં વધારે વેઇટ ટ્રાન્સફર થાય તો એક્ઝેક્ટ એની ઉપર જો નર્વ એન્ડિંગ એટલે કે ચેતાતંતુનું એન્ડિંગ જો હોય તો એ ઇરિટેટ થાય અને એમાં પછી ધીરે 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 એ કોનમાં એટલે કે કણીમાં કન્વર્ટ થતું હોય છે. તો આવું ક્યારે ક્યારે થાય? તો સૌથી સિમ્પલ વે કે તમે ખુલ્લા પગે ચાલ્યા અને જો ચાલતા ચાલતા તમારા પગમાં કોઈ કાંકરી વાગી ગઈ અથવા તો નીચેની સરફેસ અનઇવન હોય તો થવાનું છે. નંબર 2, તમે તમારા જે શૂઝ અથવા તો ચપ્પલ જો એની જો સરફેસ અનઇવન હોય તો બી કોઈ પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર વધારે વેઇટ ટ્રાન્સમિટ થવાનું છે, એ ત્યારે થશે. નંબર 3, તમે તમારા શૂઝ એકદમ ટાઈટ હોય તો બી એ એના કારણે થઈ શકે છે, અથવા તો કોઈ પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર કન્ટિન્યુઅસ લોંગ ટાઈમ સુધી ફ્રિક્શન થયા કરે ત્યારે પણ એ પર્ટિક્યુલર એરિયામાં કણી એટલે કે કોન ડેવલપ થતો હોય છે.